પહોંચતા માત્ર 6 સેકન્ડ લાગે છે. નિકોટિન તો બધાને ખબર જ છે ને? સાંભળ્યું છે નિકોટિનનું નામ? અત્યારે એને આપણે ધૂમ્રપાન એવું છોડવા માટે નિકોટિન નામની એક દવા મળે છે કે એ તમે એનો કાં તો તમે એની ગોળી ગળો, કાં પછી એના પેચ આવે, પેચ લગાવી દો તો તમે તમાકુથી છુટકારો મળી શકે એમ. આ એવી જે નિકોટિન દ્રવ્ય આવે ને, એને ખાલી આપણે એકવાર મોઢામાં મૂક્યું અને એને મગજ સુધી પહોંચતા ખાલી 6 સેકન્ડ લાગે. તમારે ખાલી હાથ ઊંચો કરતા કેટલી સેકન્ડ લાગે? કરો તો એકવાર, કેટલી સેકન્ડ લાગે? 2 સેકન્ડ ને? તો એવી રીતે તમે ત્રણ વખત હાથ ઉપર નીચે કરો ને, એટલી વારમાંથી મગજ સુધી પહોંચી જાય. તમારી જે દવા હોય ને, ગોળી કોઈ પણ ગળો ને, એને મગજ સુધી પહોંચતા આટલી બધી, અરે આનાથી વધારે વાર લાગે. તો એના કરતાં વધારે તો આ ઓછા સમયમાં તો આ પહોંચી જાય છે નિકોટિન. એટલે બહુ ખરાબ વસ્તુ છે. જો કોકેન, હેરોઇન, આ બધા નામ સાંભળ્યા છે? કોકેન ને હેરોઇન?